હવે અમારે છે ને એક રીલ બનાવી છે બધાને, કા એવું છે તો અમારે રાહુલભાઈ રીલ ગોતે છે. જો અમારે,
અમારે છે એવું જ ઘર છે તમારે તો.
તો મહેમાન ને કહું રાત રોકાઈ જાવ એમ.
હા તો બરાબર જ છે. હમ બરાબર છે, બરાબર છે. હા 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 હા
જય માતાજી, રામ રામ બધાને. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે જો અત્યારે કે પોતાનું કામ લઈ લીધું છે. કામ તો ઘણું છે, ગામ પોતાને કેટલા દિન આવે,
એમ કામ છે ભાઈ દુનિયાનું, પણ મને લાગે છે, મને એમ કહેતી હતી તમે
બે ત્રણ દિન મારે ગામ પોતાનું કરવાનું તો કરવાના જ નહીં, દુકાન આવવાનું.
કે પછી ક્યાં જાવ? શિવવા શિવવું એમ કે છે. આ છે ને ભાઈ મને પોતા મરાવે છે, મને કહે છે તમે મારો પોતા એમ, એવું છે કા એમ છે. તો ભાઈ હવે ગા ન્યા કહે છે દુકાને આવવું છે એમ થઈ જાય, આવે પાકું?
આવડી તો રહે જ તે ને,
હા પાડે ભાઈ, તો દુકાન લઈ જાઓ, થોડુંક શરીર હળવું પડે, બે કામ થાય, બરાબર ને? હાચી ને? સાચી વાત કે?
આખો દી અહીંયા ટેમ ન થાય ને વિયો જાય ને.
હા એ વાત સાચી છે. તો જો ભાઈ શરૂ થઈ ગયું છે અત્યારમાં. બીજું ખાસ કે એક વાત જણાવવાની હતી કે જ્યારે પણ હું મદદનો વીડિયો નાખું ને ત્યારે હું જાતે બોલીશ, જો મારે પૈસાની જરૂર હશે, કોઈની હેલ્પ કરવી હશે તો બને ને ત્યાં સુધી હું એ વસ્તુ નહીં કરું કે તમારી પાસેથી પૈસા લઈ અને હું હેલ્પ કરું. જેટલું મારાથી થાય ને એટલું કરીશ. આ કહેવાનું રીઝન માત્ર એક જ છે, કેમ કે કમેન્ટ સેક્શનમાં કદાચ કોઈ તમને ગૂગલ પે નંબર એવું આપે તો એના ઉપર વિશ્વાસ નહીં કરવો. જ્યારે હું તમને અને હું જ્યારે તમને વીડિયો બનાવીને કહીશ કે ભાઈ મારે જરૂર છે, બને ને ત્યાં સુધી હું ભાઈ કેશ કેશ જ નહીં, સીધી જ વાત છે. કેમ કે મારથી જેટલું થાય ને એટલું કરી, બાકી તમારે તમે સપોર્ટ કરો છો ને એ જ બહુ બધું આવી ગયું. મોટા ભાગે ફેસબુકમાં આવું ઘણીવાર બને છે કે ગૂગલ પે નંબર કોઈ આપે છે અને કોઈ કરી પણ દેતા હોય છે, જેમને ખ્યાલ ન હોય કે જેને એમ થતું હોય કે ભાઈ કૌશિકભાઈના વિડીયોની અંદર કમેન્ટ કરે કે ભાઈ ગૂગલ પે આપો, તો બીજા કોઈ નંબર ત્યાં આપે અને એમાં ગૂગલ પે કરી દેતા હોય છે. તો આવું ક્યારેય કોઈને કરવું નહીં, ધ્યાન રાખજો ખાસ, કેમ કે હું ક્યારેય આવી વસ્તુ કરતો નથી, એટલે તમે ખાસ ધ્યાન રાખજો. હાલના વાગી ગયા છે છ અને આજે આખો દિવસ કંઈ ટાઈમ ન રહ્યો વ્લોગ ઉતારવાનો, કેમ કે બહુ કામમાં હતો. આજે થોડા કપડાં દેવાના હતા, લગ્નની સિઝન છે એટલે થોડા કપડાં દેવાના હતા ને એમાં કાંઈ ટાઈમ ન રહ્યો, પણ અત્યારે ટાઈમ રહ્યો. પણ એક સરસ મજાના મહેમાન આવ્યા છે, ભાઈબંધ છે. જો કેમ છે રાહુલભાઈ? હારું ભાઈ, ઘણો ટાઈમથી અમે વાતચીત કરતા, ફાઇનલી આજે ઘરે આવ્યા છે.
બસ મજા મજા આવું ભાઈ.
બે બે આવ્યા છે કપલમાં, જો બેન પણ છે સાથે. કેવું લાગ્યું અમારું ઘર?
મજા આવી, સારું લાગ્યું ઘર તમારું.
તો વાંધો નહીં, જો અમારે હા
અમારે છે એવું જ ઘર છે તમારે તમ તારે.
અમારું ઘરે આવું જ છે, સેમ ટુ સેમ આવું છે, પણ થોડુંક નાનું છે એમ.
હે ને, જો ભાઈ હા એ વાત સાચી. તો ભાઈ રાહુલભાઈ ની સેમ જ આવી રીતનું ઘર છે ભાઈ, તમે તો જો કે વ્લોગમાં જોતા છો. તો જો બેઠા છે ને અમારા અસ્મિતા છે, એ ગાંજ બટન કરે છે. એ આજ તો નવરી નથી હવાની, ગાંજ બટનમાં છે એવું છે બધું. તો જો બેઠા છીએ અને હવે વાતચીત કરીએ થોડીક વાર. હવે અમારે છે ને એક રીલ બનાવી છે બધાને, કા એવું છે. તો અમારા રાહુલભાઈ રીલ ગોતે છે, રીલ ગો એક મળી છે, હવે સેટિંગ કરે બધું.
એ ગોતું છું, મળી છે એક માઇન્ડ ક્યાં ના ગોતતા હતા.
હા હા તો જો એક એકાદો રીલ ઠપકારીએ હવે ભાઈ, મસ્ત મજાની. અહીંયા ભાભી જો એનું કામ શરૂ છે અને અહીંયા બેનનું તમારે હા હા બેન, આ રીતનું કંઈક કામ ચાલુ છે. અને હા ભાઈ, તમારે રીલ બનાવી છે કે? હે હા, તો ભાઈ અમારે ગીત સાંભળે છે. કોનું ગીત છે આમ કઈ તો જોજે તો કોણ છે એ?
ખજૂરભાઈ.
એલા ભાઈ ખજૂરભાઈ નું સાંભળે છે. વાહ વાહ, બમ બમ ગાડી. ભાઈ હું કયો?
તો મહેમાન ને કહું રાત રોકાઈ જાવ એમ.
હા તો બરાબર જ છે ને, રોકાઈ જાવ ને ભાઈ.
આ ગાના પછી પાછા આવશું.
ઘણે આખેલી આવ્યા છે ભાગા.
ગા ગા છે એટલે જ ને ગાડી લઈને પાછા પોક છે તો અંધારું થઈ જાય.
હા એ રહી જાવ રાહુલભાઈ, હવે બીજું
હવે પછી પાછા આવશું ને જ્યારે તમે આવો રાત રોકાવા.
વાંધો નહીં. હાલો જો પાકો હવે કઈ ગોઠવીશું. તો જો ભાઈ હવે મહેમાન છે એ રજા લે છે, હવે જવું છે એમ કે.
ખોટું અંધારું થાય, મોડું થઈ જાય એટલે.
હા હા એવું છે. રીલ બિલ બધું મસ્ત મજાની શૂટ કરી નાખી છે, તો હવે જવું એમ કે છે, તો હવે જાય છે. આવજો પાછા.
તમે આવો.
પાકું પાકું.
સારું.
જય માતા. તો જો ભાઈ મહેમાન છે એ જાય છે. અમારે કુલદીપભાઈને મળવા આવ્યા હતા ખાસ. આ બેન જો તો પાણી પીવે આમ જો બોટલ. એટલે આ પણ તને આમ ઉધાર લાગે હે?
આપણે આજે બૂટ લઈને જવાને રાસ.
ક્યાં
કોઈ કાકા નો
પ્રવીણ કાકા નો રાસ લેવા બૂટ પહેરી? ક્યાં બૂટ?
લેતું હોય
લાઈટ વાળા બૂટ પહેરી રાસ લેવા જવા છે.
ને બાપે છે કે
કિસી નહીં થયો હે?
તારા હોય તો અહીંયા ચાલે.
તને આવડે રાસ કે પાછું? કેમ આવડે? કે તો જરાક દેખાડ તો આમ આમ અંદર દેખાડે જોઈએ આપણે ભાઈ કુલદીપભાઈ ને કેવો રાસ આવે આવડે એમ જોવું છે મારે.
હાલ.
પછી લાઈટ વાળા બૂટ લીધેલા થાય ને તો પછી પહેરશે. હાલ તો જરાક લેતો એટલે ખબર પડે. હા હમ હમ બરાબર છે, બરાબર છે. હા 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 વાહ વાહ વાહ, રેડી આવડે હો. શું છે હવે જમવાનું? શું પ્રોગ્રામ છે આજમાં?
જમવાનું કંઈક બનાવશું.
જમવાનું કંઈક બનાવી છે, હજી નક્કી નથી થતું હજી અમારે.
પનીર બનાવી નાખો.
હે પનીર ઓર્ડર આપે છે શેઠ, પનીર બનાવી નાખો.
પનીર.
બરાબર છે, બરાબર શેઠ? હે પનીર નું કે છે?
પનીર એમ થોડું બને તો બધું લાવવું પડે ને.
હે પનીર લેવા જવું પડે બટા, પીથલપુર અહીંથી આઘું પડે ને આપણે.
લેતા.
લેતા હો જો આને આને ખાલી ઓર્ડર જ આપવાના છે.
ગેસમાં.
હા બે ભારું ને એવું છે ભાઈ. હું દુકાને જતો હતો સવારે, મેં એક વાત કીધી ને તો ફરી એક વાત મને યાદ આવી ગઈ છે, તો પાછી હું તમને એક વાત શેર કરવા માંગુ છું કે એક હમણાંથી અમારા એરિયામાં છે ને એક તીન પત્તીની ખબર હોય તો તમને સ્પિન વાળી, કદાચ તમને એક ખ્યાલ હોય કે નહીં ખ્યાલ હોય, તો એવી સ્પિન વાળી જે ગેમ છે ને એ બહુ વાયરલ થયેલી છે. તો ખાસ હું એક રિક્વેસ્ટ કરી, જેટલા પણ જોવે છે કદાચ રમતા હોય ને તો અનઇન્સ્ટોલ કરી નાખજો, કેમ કે એ ગેમ છે ને હાવ એટલે હાવ બેકાર ગેમ છે, એમાં પૈસાનો તમારો લોસ જ છે. એટલે આ આ ગેમની વાત નથી, પણ હરેક ગેમ એવી જે તીન પત્તીની હોય કે કાંઈ રમી સર્કલ હોય, ઘણી બધી ગેમો છે, તો એમાં બને ત્યાં સુધી આપણે પૈસા ઇન્વેસ્ટમેન્ટ ન કરવા, કેમ કે એમાં છે ને લોસ જ હોય હંમેશા. ગેમની ડિઝાઇન જ એ રીતની થયેલી હોય કે એમાં લોસ જ થાય. તો એ ગેમ છે ને એ બહુ બહુ એટલે બહુ ટ્રેન્ડિંગ છે અમારા એરિયામાં. અને ઘણા બધા તો શું વાતું કરે કે ભાઈ આ ભાઈએ એટલા રૂપિયા કાઢ્યા, પણ ખરેખર એ ભાઈએ નાખ્યા કેટલા એ કોઈ ન વાતું કરે.
અને કદાચ કોઈ કાઢ્યા હશે, કોઈ જીતું હશે, હાલો માન્યું, પણ એમ કહેવાય ને કે હજારે એક બે જણા જીત્યા હોય, બાકી બધા જ લોકો લોસ જતા હોય. તો બને ને ત્યાં સુધી આવી ગેમથી દૂર જ રહેજો. કદાચ કોઈ બને ત્યાં સુધી ઇન્સ્ટોલ જ નહીં કરવી આ ગેમ, કેમ કે લત જ લગાડી દે. શરૂઆતમાં તમે વિન થાવ અને શરૂઆતમાં શું કહે બધા કે રૂપિયો રૂપિયાની રમીએ, રૂપિયો રૂપિયો કરતાં કરતાં તમે ક્યારે પાંચસો સુધી પહોંચી જાઓ ખબર નહીં રહી. કેમ કે આ મારો અનુભવ છે, બરાબર? એટલે હું કાંઈ એવો મેં આ કરેલું છે થોડો ઘણો ટાઈમ પહેલાં, પાંચ પાંચેક વર્ષ પહેલાં હું પણ તીન પત્તી રમતો, પણ જે આપણે ત્યારે એક જ તીન પત્તી ફેમસ હતી. અત્યારે તો બહુ બધી ગેમો ડિઝાઇન થઈ ગયું છે અને અત્યારે તો ડાયરેક્ટ બેંક સાથે જ કનેક્શન થઈ ગયા. ત્યારે એવું કંઈ હતું નહીં, એટલે ખાસ ધ્યાન રાખજો, આવી ગેમ હોય ને તો અનઇન્સ્ટોલ કરી નાખજો, બધું જ કાઢી નાખજો, કેમ કે બધું લત લગાડી દે છે. કેમ કે મને લત લાગી ગયેલી હતી ને એટલે હું તમને કહું છું આ. અને રિયાલિટી છે આમાં હે ને લોસ જ હોય અને આમાં તમને ક્યાંય હળી નહીં હોય ધંધા કરવાની હતી. કેમ કે હું જ્યારે રમતો ત્યારે મને જ હળી ન હોતી, હું આખો દી તીન પત્તીમાં જ રહેતો. એટલે બને ને ત્યાં સુધી આ વસ્તુ કાઢી નાખજો. વાગી ગયા છે નવ અને આ થોડુંક મોડું થઈ ગયું, કેમ કે દુકાન બહુ બધું કામ હતું તો મોડું થઈ ગયું છે. તો અત્યારે વાળુનો ટાઈમ છે, તો વાળું કરતા કરતા મેં કીધું ચાલો યાદ આવી ગયું. તો જો ગવારનું શાક છે, દૂધ છે, સાથે રોટલા છે.
પપ્પા કેરી મોટા કેરી
હે કેરી ખાય છે, હા કેરી છે મસ્ત મજાની આ વખતે આવેલી. તો કેસી બેન ઝપટ બોલાવે છે જો અમારે. હાલો આવો બધા કેરી ખાવા હાલો. કે
તો કેરી ખાવા.
મસ્ત છે, મસ્ત છે એમ કે એવું છે. તો ચાલો હવે આજનો વીડિયો અહીંયા આપણે પૂરો કરીએ. વીડિયો ગમે તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી રાખજો. ચાલો મળશું નવા બ્લોગ સાથે. અને ખાસ યાદ રાખજો ભાઈ, તીન પત્તીમાં કે એવી કોઈ એપમાં પડતા નહીં. કલર ટ્રેડિંગ છે, ઘણા બધા એવી એપ છે, તો એમાં ક્યાંય પડતા નહીં. ચાલો મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો, બાય બાય.